નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાઈવ દ્રશ્યોમાં તે જે તમે મંદિર જોઈ રહ્યા છો તે હળવદ તાલુકાના સુસવાવ ગામની સીમમાં આવેલ કેદારેશ્વર મહાદેવનું મંદિર છે. આજે શ્રાવણ માસની અમાવસ્યા હોય, શ્રદ્ધાળુઓનું પૂર અહીં ઉમટી પડ્યું છે. તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. ઘણા બધા લોકો મહાદેવના મંદિરના દર્શન કરવા અને આ પવિત્ર જે કેદારનાથનો ધરો છે તેમાં નાહી અને પીપળાને પાણી રેડવા માટે ઘણા બધા માણસો આજે આવ્યા છે. જ્યાંથી અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. લાઈવ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યો છો કેદારનાથ મહાદેવનું મંદિર. આજે શ્રાવણ માસની અમાસ હોય, ઘણા બધા શ્રદ્ધાળુઓ આજે આ કેદારનાથનો જે આ ધરો છે તેમાં નાહવા માટે અને મંદિરે દર્શન કરવા માટે આજે પધાર્યા છે. આજે શ્રાવણ માસની અમાસ છે. હાલ અમે તમને આ ડેમની પારી પરથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ડેમનો એક દરવાજો પણ હાલ અત્યારે ખુલ્લો છે. સામે તમે ડેમના દ્રશ્યો જોઈ શકો છો. આજે શ્રાવણ માસની શનિ અમાવસ્યા લઈ અને લોકોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. તમે જોઈ શકો છો, લોકો ધરામાં નાહી અને મહાદેવના મંદિરના દર્શન કરી પીપળે પાણી રેડી રહ્યા છે. જેના અમે તમને લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ. હળવદ તાલુકાના સુસવાવ ગામની સીમમાં આવેલ કેદારનાથ મહાદેવના મંદિરના તમે લાઈવ દ્રશ્યો મિત્રો જોઈ રહ્યા છો. દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે કેદારનાથ મહાદેવનું મંદિર છે. હળવદ તાલુકાના સુસવાવ ગામની સીમમાં જે ડેમની બ્રાહ્મણી બે ડેમની પાછળ આવેલું છે મંદિર. હાલ અત્યારે એક ડેમનો દરવાજો પણ ખુલ્લો છે અને આજે અમાસ હોય શ્રાવણ માસની, લોકો પણ ઉમટી પડ્યા છે. તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. સામે ડેમનો પણ આ નજારો જોઈ શકો છો તમે. ડેમ સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે. ડેમનો એક દરવાજો પણ ખોલવામાં આવ્યો છે. તમામ મિત્રોનો આભાર.